પ્રકાશ, પ્રગતિ અને પવિત્રતા, Deepmala News.
લાયન્સ ક્લબ ઓફ સીઆઈએની ડિસ્ટ્રિક્ટ ગવર્નર શ્રી મુકેશ ચૌધરી એ શુભેચ્છા મુલાકાતે આવ્યા. લાયન્સ ક્લબ ઓફ સીઆઈએ દ્વારા યોજાયેલા અંબાજી જતા પગપાળા યાત્રીઓ માટે મેડિકલ કેમ્પ તેમજ ભોજન પ્રસાદ કેમ્પના તારીખ 31મી ઓગસ્ટ 2025ના રોજ લાયન્સ ક્લબના ડિસ્ટ્રિક્ટ ગવર્નર શ્રી મુકેશ ચૌધરી તથા પાસ્ટ ડિસ્ટ્રિક્ટ ગવર્નર ડૉક્ટર ભરતભાઈ રાવે શુભેચ્છા મુલાકાત લીધી હતી. શ્રી ગવર્નરની શુભેચ્છા મુલાકાતમાં સર્વપ્રથમ લાયન્સ ક્લબ ઓફ સીઆઈએના સેકન્ડ વીડીજી શ્રી અરવિંદભાઈ પટેલે ડિસ્ટ્રિક્ટ ગવર્નર તેમજ તેમની ટીમને આવકાર્યા હતા. ત્યારબાદ district governor Shri Mukesh Chaudhary, past district governor Shri Bharatbhai Rao, VDG Shri Arvindbhai Patel તેમજ તેમની સાથે આવેલ ડિસ્ટ્રિક્ટ મેમ્બરોએ માતાજીની આરતી કરી હતી. આરતી બાદ કાર્યક્રમમાં લાયન્સ ક્લબ ઓફ સીઆઈએની શુભેચ્છા મુલાકાતે આવેલા ડિસ્ટ્રિક્ટ ગવર્નર શ્રી મુકેશભાઈ ચૌધરીએ તેમજ ડિસ્ટ્રિક્ટ મેમ્બરો અને સેકન્ડ વીડીજી અરવિંદભાઈ પટેલને લાયન્સ ક્લબ ઓફ સીઆઈએના સભ્યો દ્વારા ફૂલછડી આપી સ્વાગત કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ડિસ્ટ્રિક્ટ ગવર્નર શ્રી મુકેશ ચૌધરીએ લાયન્સ ક્લબ ઓફ સીઆઈએના પ્રમુખને ચાંદીનો સિક્કો આપી સન્માન કરવામાં આવ્યું. તેમજ લાયન્સ ક્લબ ઓફ સીઆઈએના પૂર્વ પ્રમુખ દિનેશભાઈ પટેલ, ટ્રેઝરર અરવિંદભાઈ પટેલ અને સેક્રેટરી વિપુલભાઈ ગજ્જરને સર્ટિફિકેટ આપીને સન્માન કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમના અંતે ગવર્નર શ્રી મુકેશ ચૌધરીએ લાયન્સ ક્લબ ઓફ સીઆઈએ દ્વારા યોજાયેલા ભોજન પ્રસાદ કેમ્પની મુલાકાત લીધી હતી. Deepmala News, કલોલ.